નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ચોવીસો વીસથી આડત્રીસો પંચોતેર રૂપિયા. સિંગદાણા અગિયારસો પચાસથી તેરસો પંચોતેર રૂપિયા. એરંડા એક હજારથી બારસો આઠ રૂપિયા. ચણા આઠસોથી એક હજાર એક્યાસી રૂપિયા. અડદ અગિયારસો છેતાલીસથી તેરસો રૂપિયા. મગ તેરસોથી સત્તરસો છવ્વીસ રૂપિયા. તુવેર એક હજારથી તેરસો અઠ્યાવીસ રૂપિયા. ધાણા બારસો ચાલીસથી તેરસો એકાવન રૂપિયા. મકાઈ ચારસોથી ચારસો સિત્તેર રૂપિયા. સોયાબીન સાતસો બારથી આઠસો નવ રૂપિયા. જુવાર આઠસોથી આઠસો સડસઠ રૂપિયા. તલ કાળા અઠ્યાવીસો સાઠથી ઓગણચાલીસો નેવું રૂપિયા. તલ સફેદ અગિયારસો ચાલીસથી છવ્વીસો ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ત્રણસો એંશીથી પાંચસો એક્યાસી રૂપિયા. ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો આડત્રીસ રૂપિયા. મગફળી ઝીણી સાતસો દસથી એક હજાર એંસી રૂપિયા. મગફળી આઠસો ચોસઠથી એક હજાર તોતેર રૂપિયા. કપાસ આઠસો છેતાલીસથી પંદરસો એકાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.